તો મિત્રો હવે મુંડા જોઈએ કે મરતે મરે કે નથી મરતા અથવા તો શું એનાથી ફેર પડે છે. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં ભાઈ. તો આજના વિડીયોમાં ભાઈ એવું છે કે માંડવીમાં આવી ગયા છે મુંડા અને આપણે એને વિધિ કરવા જવાની છે. તો આપણે તૈયારી કરી લીધી છે અને મિત્રો ખાતર આપણે લીધું છે યુરિયા અને એમાં ભેગી દવા નાખવાની છે અને આપણે જવાનું છે બહુ સેટે, એટલે ખંભે ઉપાડવી ન પડે ને એના માટે આ રેકડીમાં આપણે નાખી છે ખાતરની ઠેલી અડધી, ડોલ, દવા અને ડબલું. તો હવે તો હવે આ લઈને આપણે જાશું સીધા ખેતરમાં. કઈ રીતના હોય તો કે આ દાંડલા પકડી ઊંચી કરીને જવા દેવાની. તો હાલો હવે સીધા ખેતરમાં મળીએ. તો મિત્રો ફાઇનલી ખાતર નખાઈ ગયું છે અને ફુવારા પણ ફિટ કરી દીધા છે અને ફુવારા પણ ચાલુ કરી દીધા છે. જી હા મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણા ફુવારા પણ કમ્પ્લીટ એક નંબર ચાલુ થઈ ગયા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ફુવારા છે મિત્રો. જોઈ લો કેમ હાલે. ઓનીકર પાંચ ચાર ગાળા રાખ્યા ને પાંચમા ગાળા મેલું તોય હેઠળ ઓનીકર પોતાડે છે, એટલું પ્રેશર અત્યારે આપે છે મિત્રો. તો મિત્રો હવે તો મિત્રો હવે મુંડા જોઈએ કે મરતે મરે કે નથી મરતા અથવા તો શું એનાથી ફેર પડે છે. તો હવે મિત્રો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.